સ્ટુડન્ટ જોબ Gujarat તમારું સ્વાગત છે વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જોઈએ talati પેપર સંપૂર્ણ સોલ્યુશન સાથે મળીએ. મિત્રો, આજે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસનું રેલ રેલવે talati paper solution લઈને આવ્યો છે. સૌથી ફાસ્ટ અને એક્યુરેટ આન્સર કી અહીં જ મળશે, ફાસ્ટ અહીં જ મળશે. એક એક પ્રશ્નોનો સાચો જવાબ, સાચી આન્સર કી અને સાથે એક્સપેક્ટેડ કટ ઓફ પણ, જેથી તમને તરત જ ખબર પડી જાય કે તમારો સિલેક્શન કેટલો છે. ચાલો મિત્રો, પેપર જોઈએ. નમસ્કાર મિત્રો, આપણે બંધારણથી ચાલુ કરીએ, જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર સુડતાલીસ, સોરી, પ્રશ્ન નંબર એકતાલીસ, સોરી. ચાલો વિદ્યાર્થી પ્રશ્ન ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન જોઈએ છીએ. એકતાલીસમો પ્રશ્ન, બંધારણ સભામાં પ્રથમ વર્ષગાળામાં અધ્યક્ષ કોણ હતા? તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો સી, ના ના, એકતાલીસમાં ડી આવશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર બેતાલીસ, બંધારણમાં નાગરિક ખ્યાલ નીચેનામાં પૈકીમાં કયા દેશના બંધારણ લેવામાં આવ્યો હતો? તેનો જવાબ આવે સી, પટન. પ્રશ્ન નંબર તેતાલીસ વિદ્યાર્થી મિત્રો, શોષણ સામેની બાબતે નીચેની પૈકી કયું સાચું છે? તેનો જવાબ આવે છે બી, કાયદા અને સક્ષમ ક્ષમતા. પ્રશ્ન નંબર ચુમ્માલીસ વિદ્યાર્થી મિત્રો, બંધારણમાં અનુચ્છેદ ત્રણસો તેત્રીસની જોગવાઈ અનુસાર દરેક દરેક રાજ્યની વિધાનસભા પાંચસોથી વધુ અને ઓછા સભ્યો નહીં હોય.
તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો સાઠ આવશે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, સર્વોચ્ચ અદાલતમાં ન્યાયાધીશ તરીકે હોદ્દો ધરાવી ચૂકેલી વ્યક્તિ નીચેના પૈકી કયા વકીલાત કરી શકાશે? તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ કોમેન્ટમાં જણાવો વિદ્યાર્થી મિત્રો, બી આવશે. પ્રશ્ન નંબર છેતાલીસ, સંવિધાન અર્થતંત્ર બાબતમાં કાયદાનો તાત્વિક પ્રશ્ન તાત્વિક પ્રશ્ન સમાવેલ હોય તેવી બાબતો નિર્ણય કરવાના હેતુ માટે સર્વોચ્ચ અદાલતમાં બેસનાર ન્યાય સૂચકની સંખ્યા ઓછામાં ઓછી રહેશે. તેનો જવાબ આવે છે પાંચ એ. ભારતમાં એટર્ની જનરલ બાબતે નીચેના પૈકી કયું વિકલ્પ સાચું છે? સમય નહીં લેવામાં આવે, જલ્દી જવાબ આપો કોમેન્ટમાં. સુડતાલીસમાં આવશે સી આવશે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર અડતાલીસ, નીચેના પૈકી કઈ અર્થ ન્યાયિક સંસ્થા નથી? નથી કીધું છે, તેનો જવાબ આવશે ડ ડી સંઘ જાહેર સેવા અને આરોગ્ય. પ્રશ્ન નંબર ઓગણપચાસ, ખાલી જગ્યા સમિતિનો ભલામણ કરી કે પંચાયતની રાજ વ્યવસ્થાને બંધારણીય દરજ્જો આપ આપવો જોઈએ. તેનો જવાબ આવશે ડી, બળવંતરાય મહેતા સમિતિ.
પ્રશ્ન નંબર આવી જાઓ એકસો ને એકમાં. વધારે વધારે સમય નહીં લેવામાં આવે, વધારે સમય નહીં લેવામાં આવે વિદ્યાર્થી મિત્રો. ખાલી જગ્યાની વિશેષતા એ છે કે દર વર્ષ બાવીસ માર્ચની વિશેષ ઉગતા સૂર્યના પ્રથમ કિરણો તેના શિખર પરની પસાર થાય છે અને મહાવીર સ્વામીના મસ્તક પર. તેનો જવાબ આવે છે સી વિદ્યાર્થી. પ્રશ્ન નંબર એકસો બે, ડાંગમાં નજીકની અંબિકા નદી પર આવેલા ગીરા ધોધ ન્યાયને પર્યટક સ્થળ છે. તેનો જવાબ આવે છે રાજપીપળા. તેનો જવાબ રાજપીપળા બી. પ્રશ્ન નંબર એકસો ને ત્રણ, યુનેસ્કો દ્વારા પર્યાવરણ જાળવણી માટે નીચેની પૈકી કયો પુરસ્કાર એવોર્ડ આપવામાં આવે છે? તેનો પર્યાવરણની જાળવણી આવે એટલે સી આવશે, સુલતાન કુબર. પ્રશ્ન નંબર નેક્સ્ટ એકસો ચાર, મુખ્યત્વે પશ્ચિમની ઘટના પશ્ચિમ ઢોળાવ પર તેમજ ઉત્તર પૂર્વ રાજ્યોની જોવા મળે છે. તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો સી આવશે, ઉપકરણ નિયુક્તિ અને અંધ લીધા જંગલ. પ્રશ્ન નંબર એકસો પાંચ, એક સીગી ભારત મેંડાના જંગલોમાં જોવા મળે છે. અસંમત આવશે વિદ્યાર્થી મિત્રો એમાં સી. નેક્સ્ટ પ્રશ્ન એકસો છ, નીચેના પૈકી કયા દેશ હાલ વિશ્વના સૌથી વધુ ગ્રીન હાઉસ વધુ ઉત્સર્જિત કરે છે? તેનો જવાબ છે ચીન. નીચેના પૈકી કયું એસિડ વરસાદનું મુખ્ય કારણ છે?
તેનું કારણ પૂછવામાં આવેલું છે, એટલે તેનો જવાબ આવે છે સલ્ફર ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન. પ્રશ્ન નંબર એકસો આઠ, રાષ્ટ્રીય આપદા વ્યવસ્થા સત્તામંડળના વડા છે. તેનો જવાબ આવે છે બી, વડાપ્રધાન. પ્રશ્ન નંબર નવ, રિક્ટર સ્કેલ ભૂકંપને લગત દર્શાવે છે. તેનો જવાબ આવે છે તીવ્રતા એ. પ્રશ્ન નંબર એકસો ને દસ, વન અને પર્યાવરણ વિભાગ અંતર્ગત ગુજરાત બાયોલોજી બોર્ડની જૈવિક વિવિધતાના સંરક્ષિત અને સંવર્ધન મહત્વના પગલા પગલારૂપે સ્થિત સાઇટને ગુજરાતની પ્રથમ બાયોલોજી હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવી છે. તેનો જવાબ આવે છે એ, નાયરા નારાયણ સરોવર. પ્રશ્ન નંબર એકસો ને અગિયાર, ગુજરાતમાં નીચેના પૈકી કઈ રામસર સાઇટ છે? ખોડ વન્યજીવ અભયારણ્ય, બીજું છે વઢિયાર તળાવ, ખીજડીયા પક્ષી અભયારણ્ય. તેનો જવાબ આવે છે બી, વિદ્યાર્થી મિત્રો, દર્શાવેલ તમામ. પ્રશ્ન નંબર એકસો ને બાર, જંગલો અને વન્ય પ્રાણીઓનો સુરક્ષા માટેની સંસ્થા World Wide Fund for Nature W W F વિશ્વ પ્રતિકીને પ્રતીક ખાલી જગ્યા છે. રીજ આવશે વિદ્યાર્થી મિત્રોમાં. નેક્સ્ટ પ્રશ્ન એકસો ને તેર, બેઝલ સંમેલન બાબતે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? તેનો જવાબ આવે છે સી, જોખમી કચરાના ઉત્પાદન ઘટાડો અને તેમાં યોગ્ય નિકાલ માટે વ્યવસ્થા અંગેની સમજૂતી. પ્રશ્ન નંબર એકસો ને ચૌદ, પ્લાસ્ટિક કચરા વ્યવસ્થા સુધારા નિયમ અનુસાર એકલ ઉપયોગ એકલ ઉપયોગ પ્લાસ્ટિક વસ્તુઓ અને ખાલી જગ્યા માઇક્રોન ઓછા જાડાઈ ધરાવતી પ્લાસ્ટિક થેલી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
તેનો જવાબ આવે છે એકસો ને વીસ જ આવશે એ. ભારતમાં ચોથા તીવ્રતાના રિપોર્ટ યોજનામાં વર્ષ બે હજાર ઓગણીસ સરખામણી વર્ષ બે હજાર વીસમાં ગ્રીન હાઉસ બાષ્પોને ઉર્જાનો ખાલી જગ્યાનો ઘટાડો વધ્યો હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. તેનો જવાબ આવે છે ચાર ચાર પોઈન્ટ ત્રાણું ટકા. નેક્સ્ટ પ્રશ્ન એકસો ને સોળ, પીએમ કુસુમ યોજના બાબતે નીચે પૈકી કયો વિકલ્પ સાચો છે? તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો ડી. આ યોજના ખેડૂતોને સ્ટેટ સોલર પંપ સ્થાપિત કરવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. પ્રશ્ન નંબર એકસો ને સત્તર, રાષ્ટ્રીય બાયોલોજી નીતિ અનુસાર બે હજાર પચીસ છવ્વીસ સુધીમાં પેટ્રોલમાં ઇથેનોલ મિશ્રણનું ખાલી જગ્યા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું. તેનો જવાબ આવે છે ત્રીસ ટકા. નીચેના પૈકી કયો વિકલ્પ રૂઢિપ્રયોગના ડીક થઈ જવું સાચો અર્થ છે? તેનો જવાબ આવશે આશ્ચર્ય થઈ જવું. પ્રશ્ન નંબર ઓગણીસ એકસો ઓગણીસ. નેક્સ્ટ પ્રશ્ન એકસો ઓગણીસ, નીચેના પૈકી કયો વિકલ્પ રૂઢિપ્રયોગ ઓરિએન્ટતા જાગી ઉઠવો સાચો અર્થ છે? તેનો જવાબ આવે છે ડી, સમજણ શક્તિનો ઉદય. પ્રશ્ન નંબર એકસો ને વીસ, નીચેના પૈકી કયો વિકલ્પ બકરી આદુ ખાતા શીખી કહેવતનો સાચો અર્થ છે? તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો એ, નબળી વ્યક્તિ પણ સમય આવે હોશિયાર થઈ જાય છે. પ્રશ્ન નંબર નેક્સ્ટ એકસો ને એકવીસ, નીચેના પૈકી કયો વિકલ્પ આપનો ડોકરો ને લેવો બોકડો કહેવાનો સાચો અર્થ છે? તેનો જવાબ આવે છે ઓછી કિંમત આપીને મોટી વસ્તુ લેવી. નેક્સ્ટ પ્રશ્ન એકસો ને બાવીસ, વિચાર વૈભવ કયા સમાસ છે? કર્મધારય ડી. પ્રશ્ન નંબર એકસો ને ત્રેવીસ, ભીખમનો કયો સમાવેશ છે? તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો, કર્મધાર આવશે બી. એકસો ચોવીસમો પ્રશ્ન, લંડો લડો પાયો સામે વિમય દિલની ગુપ્ત બળતી કયો છંદ છે? તેનો જવાબ આવે છે સી વિદ્યાર્થી મિત્રો, શીખો. પ્રશ્ન નંબર એકસો ને પચીસ. નેક્સ્ટ પ્રશ્ન, સાયાને વડના જેવી ભાવનો નંદના સામા દેવાનો ધમા જેવું હેતુ જાણે હિમાલય કયો છંદ છે? તેનો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો, મહાત્મ્ય. પ્રશ્ન નંબર એકસો ને છવ્વીસ, સે મનમાંથી નથી મલાતી નવા લાઈનો લાલી કયો અલંકાર છે? શબ્દાનુપ્રાસ. એકસો ને એકસો ને છેતાલીસમો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, પેલી હેત કરના વાસ્તવ ઝુંડના ઝુંડ કયો અલંકાર છે? તેનો વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ આવે છે શ્વાસ. પ્રશ્ન નંબર એકસો ને અઠ્ઠાવીસ, શરીરે મોટું પણ અંકલમાં ઓછું શબ્દ સમૂહ માટે એક શબ્દ કયા છે? તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો, કૌભાંડ ડી. પ્રશ્ન નંબર એકસો ને ઓગણત્રીસ. નેક્સ્ટ પ્રશ્ન નંબર, અડધી ઉમેરે ઓછાયેલું શબ્દ સમૂહ માટે એક શબ્દ કયો છે? ડી આવશે આગળ. પ્રશ્ન નંબર એકસો ને ત્રીસ, નીચેના નીચેના પૈકી કઈ જોડણી સાચી છે? દુષ્કર આવશે વિદ્યાર્થી મિત્રો એમાં. વિદ્યાર્થી મિત્રો, એકસો ને એકત્રીસમો પ્રશ્ન, નીચેના પૈકી કયા વાક્યમાં લેખન ભાષા શુદ્ધિ જોવા મળે છે? એનો જવાબ આવે છે સી, સાંજ કરિયાલ છે વાગે બંધ થાય છે. એકસો બત્રીસમો પ્રશ્ન, નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? એ એક બે ડી પ્લસ અંદર.
પ્રશ્ન નંબર એકસો ને તેત્રીસ, નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? ઉતરા પ્લસ આયાત ઉતરાવી. પ્રશ્ન નંબર એકસો ને ચોત્રીસ, નીચેના પૈકી કયો હેમનો સમાધાન છે? સહાય બી. પ્રશ્ન નંબર એકસો ને પાંત્રીસ, નીચેના પૈકી કયો કોષ્ટનો સમાનાર્થી શબ્દ છે? તેનો જવાબ વિદ્યાર્થી મિત્રો ઘાસનો ઘાસનો મહત્વ લાકડા થશે, વિરુદ્ધાર્થી કહેવામાં આવે છે એને. પ્રશ્ન નંબર એકસો ને છત્રીસ, નીચેના પૈકી કયો સ્ટ્રિંગનો વિરુદ્ધાર્થી શબ્દ છે? કોમેન્ટ કરો ભૈયા, કોમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો. તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો સ્ટ્રિંગનો અર્થ થશે, જણાવો જણાવો વિદ્યાર્થી મિત્રો. તેનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો જણાવો, એ આવશે કઠણ. નીચેના પૈકી કયો દુર્ગમનો વિરોધાર્થી શબ્દ છે? ઘાટ ઘાટકી આવશે. દુર્ગમનો થશે. નીચેના પૈકી કયો દુર્ગમનો વિરોધાર્થી શબ્દ છે? એનો જવાબ આવે છે વિદ્યાર્થી મિત્રો એ શું. હવે વિદ્યાર્થી મિત્રો હવે એક નવા સર આવે છે.
એ વન થર્ટી નાઇનનો જે ક્વેશ્ચન છે એની અંદર I am coming, I am coming આવશે, બરાબર?
પ્રશ્ન નંબર એકસો ને આડત્રીસ, તેનો જવાબ આવશે D
આઈ એમ કમિંગ આવશે.
વિદ્યાર્થી મિત્રો.
ચાલો, next. The department change the voice, change the voice, declare all the details in the address.
પ્રશ્ન નંબર એકસો ને ઓગણચાલીસ, તેનો જવાબ આવશે ડી. વિદ્યાર્થી મિત્રો એકસો ને ચાલીસમાં પ્રશ્નમાં જવાબ આવશે સી આવશે. વિદ્યાર્થી મિત્રો સમય વધારે લેશું નહીં, એ માટે પ્રશ્ન અને જવાબ જ બોલીશ. પ્રશ્ન નંબર એકતાલીસ, તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી. પ્રશ્ન નંબર બેતાલીસ, તેનો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો ડી, ડી આવશે, ડી ડી. પ્રશ્ન નંબર પ્રશ્ન નંબર તેતાલીસમાં આવશે, પ્રશ્ન નંબર તેતાલીસમાં આવશે લગભગ સી આવશે વિદ્યાર્થી મિત્રો. કોમેન્ટ કરીને જણાવજો વિદ્યાર્થી. એકસો ચુમ્માલીસમાં પ્રશ્નનો જવાબ સાઠ એ આવશે એમાં. પ્રશ્ન નંબર એકસો ને પિસ્તાલીસમાં એ આવશે, ડી આવશે, ડીમાં એ. પ્રશ્ન નંબર સાત, તમામ બે અંકની બેંકની સંખ્યા મધ્યક કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? પંચાવન થશે. પ્રશ્ન નંબર આઠમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? અઢારસો સાતસો વીસનું હોય તો ફી કેટલા રૂપિયા થશે? કોમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો. ડી આવશે, બી આવશે, ડી ને બી. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા માહિતીને મધ્યક કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? એનો જવાબ નવ જ આવશે વિદ્યાર્થી મિત્રો. દસમાં આવશે દર્શાવેલ પૈકી કોઈ નહીં. પ્રશ્ન નંબર અગિયાર, વધારે સમય નહીં લઈશું એટલે પ્રશ્ન બોલશું નહીં. તેનો જવાબ આવશે બી. જો કોઈ વ્યક્તિ પશ્ચિમ દિશા તરફ ચાલતું શરૂ કરી પોતાની જમણી તરફ કાટખૂણો વળી જાય તો હવે તે કઈ દિશા જઈને રહ્યો છે? વિદ્યાર્થી મિત્રો, તેનો જવાબ આપો. ઉત્તર આવશે હવે હું દક્ષિણ. ઓકે, દક્ષિણ ટીક કરેલું વિદ્યાર્થી. એક આમાં આવશે સી. ચૌદમા પ્રશ્નમાં આવશે ડી. પ્રશ્ન નંબર પંદર, પ્રશ્ન નંબર પંદરમાં શું આવે વિદ્યાર્થી મિત્રો? કોમેન્ટ કરો, જલ્દી કરો. તેમાં બી આવશે. સોળમાં આવશે અગિયાર. પ્રશ્ન નંબર સત્તરમાં બાવીસ પોઈન્ટ પાંચ લીટર આવે વિદ્યાર્થી. પ્રશ્ન નંબર અઢારમાં આવે છે દસ પાંચસો ચાલીસ. પ્રશ્ન નંબર ઓગણીસ પાંત્રીસ વર્ષ. પ્રશ્ન નંબર વીસ, નીચેના પૈકી કઈ સંખ્યા વડે સંખ્યા સાત લાખ ચોપન હજાર આઠસો ત્રેપન પૂર્ણ વિભાજક છે? બી આવશે. પ્રશ્ન નંબર એકવીસ, આમાં આવશે એ વિદ્યાર્થી મિત્રો, અને બાવીસમાં વિદ્યાર્થી મિત્રો બી આવશે. ત્રેવીસમાં આપેલ કુટુંબ ત્રણ સ્ટ્રિંગ કોણ છે? તેનો જવાબ સી આવશે વિદ્યાર્થી મિત્રો. ચોવીસમાં પચાસ, પચીસમાં એક એકાણું વર્ષ. પ્રશ્ન નંબર છવ્વીસમાં સહેલામાં સહેલું પ્રશ્ન આજે પૂછાયેલું પેપર વિદ્યાર્થી મિત્રો, સરળમાં સરળ હતું આજે. છવ્વીસમાં આવશે એકસો વીસ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર સિત્તાવીસમાં આવશે છસો ને અઠ્ઠાસી. પ્રશ્ન નંબર અઠ્ઠાવીસમાં બસો અઠ્ઠાવીસ. પ્રશ્ન નંબર ઓગણત્રીસ ડી. પ્રશ્ન નંબર ત્રીસ આમાં આવશે સી આવશે, ઓફ ઓન નહીં આવે. હવે આપણે નેવ્યાસીથી બાકી છે તે જોઈ લઈએ. દસ અગિયાર જેટલા પ્રશ્નો બાકી છે. પ્રશ્ન નંબર નેવ્યાસી, દસના છેદમાં ત્રણ જ આવશે. પ્રશ્ન નંબર એકસો ને નેવુંમાં ઝીરો. પ્રશ્ન નંબર એકસો ને એકાણું, તેમાં આવશે બી. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, લાઈક કરો. પ્રશ્ન નંબર એકસો ને ત્રાણું, નીચેના મેચમાં સ્થાને કઈ સંખ્યાઓ આવશે? સી આવશે, ડી, સી આવશે અગિયાર. પ્રશ્ન નંબર ચોરાણું, એક છ બાજુના પયાસને ફેંકવામાં આવે તો તેની પર ફેંકી સંખ્યા આવે તેની સંભાવના કેટલી રહેશે? બી આવશે, દર્શાવેલ પૈકી કોઈ નહીં. પંદર અઠા એકસો એકસો સુડતાલીસ જવાબ આવશે છન્નુંમાં. પ્રશ્ન નંબર એકસો ને સત્તાણું, એક વિકેતા છ અંકોની પત્તી, તેનો જવાબ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં જલ્દી જણાવો. તેમાં આવશે સી. પાંચ જેમ એકમાં શું આવે વિદ્યાર્થી મિત્રો? જલ્દી આપો. સી આવશે વિદ્યાર્થી મિત્રો અઠ્ઠાણુંમાં. પ્રશ્ન નંબર નવ્વાણું, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો વિદ્યાર્થી મિત્રો. ચાર આવશે નવ્વાણુંમાં અને બસોમાં આવશે ડી, સાત સાતસો ત્રીસ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત હતું આ વિડીયોમાં. સ્ટુડન્ટ જોબ ગુજરાતમાં તમારું સ્વાગત છે. સરળમાં સરળ આજે પેપર પૂછવામાં આવેલું વિદ્યાર્થી મિત્રો. હવે આગળ વિડીયોમાં મળી. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, લાઈક કરજો વિદ્યાર્થી.
Student Jobs Gujarat subscribe to my channel notification all.